ખેડૂત મિત્રો, છેલ્લા બે દિવસથી કપાસમાં ન્યુયોર્ક cotton વાયદો તૂટતા ગામડે બેઠા કપાસના ભાવમાં ઘણા બધા ખેડૂત મિત્રોના સપના છે તે તૂટ્યા છે. ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવેલી છે. કિશોરભાઈ ખૂંટની પણ અત્યારે કોમેન્ટ આવેલી છે કે અમારે ચૌદસોમાં જ માંગે છે. ટૂંકમાં ગામડે બેઠા જે બે દિવસ પહેલાં પંદરસો અને પંદરસોની ઉપરની સપાટીએ ગામડે બેઠા કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાતા હતા, તે આજની તારીખે પંદરસો અને પંદરસોની નીચેની સપાટીએ વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ ગામડે બેઠા બોલાઈ રહ્યા છે તેવી માહિતી ખેડૂત મિત્રોની કોમેન્ટને આધારે અમને જાણવા મળી રહી છે. આજે તારીખ ચાર ચાર બે હજાર પચીસના રોજ માણાવદર ખાતે પણ કપાસનો વીસ કિલોનો ઊંચામાં ઊંચો ભાવ સોળસો પાંચ અને botad પંદરસો સિત્તેર જેટલો જોવા મળેલો છે. બાકી ગામડે બેઠા ઘણા બધા ભાવ છે તે કપાસના વીસ કિલોના આવી ચૂક્યા છે, કારણ કે ન્યુયોર્ક cotton વાયદામાં સતત બે દિવસથી મંદીના કડાકા ઉપર કડાકા થઈ રહ્યા છે. ગામડે બેઠા તમારે ત્યાં કેવા ભાવ ચાલે છે તેની માહિતી તમે કોમેન્ટમાં ફટાફટ જણાવો, જેથી કરીને અન્ય ખેડૂત મિત્રોને માહિતી મળી શકે કે કયા કયા વિસ્તારમાં કેવા ભાવ ગામડે બેઠા બોલાઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર.